નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત તેરસો ત્રાણું એપિસોડ અને તેરસો ત્રાણું એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે કેમ ફૂંકાયું નગરપાલિકાઓનું દેવાળું, અને બીજો મુદ્દો છે કોંગ્રેસ તૂટી કે ભાજપે તોડી. હું અગાઉની વાત નથી કરતો, આજકાલમાં જે થઈ રહ્યું છે ને તેની ચર્ચા કરવી છે. પણ શરૂઆત કરીએ કેમ ફૂંકાયું નગરપાલિકાઓનું દેવાળું તે મુદ્દાથી. નગરપાલિકા રાજ્ય વાઇબ્રન્ટ છે, રાજ્યની ઇકોનોમી વાઇબ્રન્ટ છે, આપણે ચારેકોર સમૃદ્ધિની વાત કરીએ છીએ, પણ આપણા રાજ્યની અનેક નગરપાલિકાઓ દેવું ફૂંકી ચૂકી છે, દેવાળિયા થઈ ચૂકી છે. આજે વાત ખાસ કરીને એ નગરપાલિકાઓની કરવી છે જ્યાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની એટલે કે નગરપાલિકાઓની ચૂંટણી થવા જઈ રહી છે. રાજ્યમાં અડસઠ નગરપાલિકાઓ, જે પૈકી છાસઠની સામાન્ય અને બે નગરપાલિકાઓની મધ્યવર્તીય ચૂંટણી થવા જઈ રહી છે, એટલે કે અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી થવા જઈ રહી છે. પણ આ અડસઠ નગરપાલિકાઓની આર્થિક હાલત જોજો તમે, જ્યાં ચૂંટણી થવા જઈ રહી છે ને તે નગરપાલિકાઓની તિજોરીઓ તળિયા ઝાટક છે એવું નથી, એ નગરપાલિકાઓ દેવું ફૂંકી ચૂકી છે. આ અડસઠ નગરપાલિકાઓનું કુલ માત્ર એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી એકત્રીસ ડિસેમ્બર ચોવીસ, એટલે એકત્રીસ ડિસેમ્બરની સ્થિતિએ આ અડસઠ નગરપાલિકાઓનું સત્યાસી કરોડથી વધુનું બિલ ચૂકવવાનું બાકી છે. અડસઠ એવી નગરપાલિકાઓ છે જ્યાં સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી થવા જઈ રહી છે, તેમાંથી આજે સત્યાસી કરોડ દેવું બાકી છે ને એમાંથી એકત્રીસ નગરપાલિકાઓ એવી છે જેનું એક એક કરોડથી વધુનું બિલ બાકી છે. જ્યારે ચૂંટણી જ્યાં થઈ રહી છે તે સાથેની રાજ્યની એકસો સત્તાવન નગરપાલિકા એવી છે જેનું વીજળીનું બિલ જેનું વીજળીનું બિલ ત્રણસો ચાલીસ કરોડથી વધુ રકમનું, આપણી નગરપાલિકાઓ એકસો સત્તાવન નગરપાલિકાઓનું ત્રણસો ને ચાલીસ કરોડ રૂપિયાનું વીજળીનું બિલ બાકી છે. બાકી બિલના કારણે કેટલીક નગરપાલિકાઓના વહીવટ પર સવાલ ઉઠી રહ્યા છે. જો કે હકીકત એ છે, માત્ર વીજળી બિલ નહીં, પાણીનું બિલ પણ અનેક ઠેકાણે બાકી છે, અનેક ઠેકાણે બાકી છે. અને એટલે જ લાગ્યું કે જ્યારે ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે આ નગરપાલિકાઓનું સરવૈયું તો જાણી લઈએ. હું એ પણ સ્પષ્ટતા કરી દઉં છું, આ બિલની રકમ સિંગ ચણા છે, ચણા મમરા છે. જો આ ચૂંટણી લડવા માટે ઉમેદવારો ખર્ચો કરે છે ને, એ ખર્ચો ના કરે ને ભરી કાઢે ને તો એ દેવું ચૂકવાઈ જાય. હવે તમે સમજી ગયા હશો કે નગરપાલિકાઓમાં ચૂંટાવા માટે ઉમેદવારો કેમ દુનિયાભરના રૂપિયા ખર્ચે છે અને કેમ કે દુનિયાભરના રૂપિયા ખર્ચી ઉમેદવારી કરીને જીતે છે, પછી એ રૂપિયાની રિકવરી તો ક્યાંકથી થતી હશે. જો કે માત્ર નેતાઓ જ કેમ, અધિકારીઓનું પણ તો વિચારવું જોઈએ, કારણ કે વહીવટદારોનું શાસન પણ તો લાંબા સમયથી ચાલ્યું છે. નગરપાલિકાઓના વીજળીના કનેક્શન કપાય તેવી સ્થિતિ છે. અનેકવાર રહેમ રાહે વીજળી બોર્ડ તેમનું કનેક્શન ચાલુ રાખે છે સ્ટ્રીટ લાઇટનું. પાણીના બિલો બાકી છે. સરકાર જોડે હાથ જોડી જોડી ભીખ માગતા હોય નગરપાલિકાઓ, એ મારી ગુજરાત સરકાર પાસેથી રૂપિયા લઈ આવે છે. અને આ તો દાદાનું દિલ મોટું છે કે વારંવાર ચેક આપે છે, એકવાર બંધ કરી દેવા જોઈએ તો એ વહીવટદારોને ખબર પડે અને જનપ્રતિનિધિઓને ખબર પડે વહીવટ કેવી રીતે થાય છે, કેટલા બારે સો થાય છે. અને એટલે જ આજે લાગ્યું કે ચર્ચા કરવી છે. અને ચર્ચા એટલે કરું છું, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે અપક્ષ હોય, કોઈ પણ નગરસેવક આવે ને તો એને પહેલાં પૂછજો કે આ જે દેવું તમે શાસનમાં આવ્યા ભાઈ, તમે નગરસેવક બન્યા, તો આ દેવું ચૂકવવા માટે તમારી પાસે કોઈ આયોજન છે? આ પૂછજો. કોઈ પણ પક્ષના આવે આ પૂછજો. નથી પૂછ્યું ને એટલે આ સ્થિતિ સર્જાય છે. પણ એ પણ પૂછજો કે સાહેબ, નગરસેવકનું તો એટલું કોઈ મહેનતાણું હોતું નથી, માનદ વેતન હોતું નથી, તો આટલી જાકમ જોડવાળી ચૂંટણી કેમ થાય છે? આ પૂછો તમે, એટલા માટે આ કાર્યક્રમ કરી રહ્યો છું. અને તમામને પૂછજો, તમામને પૂછજો. અશ્વિનભાઈ બેંકર ભારતીય જનતા પક્ષના નેતા છે, નિશાદભાઈ રાવલ કોંગ્રેસના પ્રવક્તા છે, અશોકભાઈ રાઠોડ પ્રમુખ નગરપાલિકા કર્મચારી મંડળ છે. અશોકભાઈ, આપનાથી શરૂઆત એટલા માટે કરવા માગીશ કે નગરપાલિકાઓની હાલત, આર્થિક હાલત આપનાથી વિશેષ કોઈ નહીં જાણી શકતું હોય. કેવી હાલત છે, કર્મચારીઓના પગારની કેવી હાલત છે અને કેવી રીતે ચાલે છે આપણી આ નગરપાલિકાઓ?
રોનકભાઈ, રાજ્યની એકસો સત્તાવન નગરપાલિકાઓ પૈકી લગભગ નેવું ટકા નગરપાલિકા એવી છે કે જ્યાં રેગ્યુલર પગારો નથી થતા.
પગારો નહીં થવા પાછળ સ્થાનિક વહીવટ કર્તાઓના અણઘડ વહીવટના કારણે આ પ્રશ્નો ઉપસ્થિત થાય છે. વીજ બિલ છે એ રેગ્યુલર ભરવાના હોય છે, એ રેગ્યુલર ભરાતા નથી. તેના માટે રાજ્ય સરકારમાં દરખાસ્તો કરી, રાજ્ય સરકારે લોન આપી. એ લોન આપ્યા પછી પણ જે વીજ બિલ બાકી જે રેગ્યુલર મહિનાના છે એ વીજ બિલ પણ ભરી નથી શક્યા. એટલે વહીવટમાં બિલકુલ કથળી ગયેલા છે અને એના કારણે આ પરિસ્થિતિનું સર્જન થયું છે. રાજ્ય સરકાર જો લોન આપે છે તો રાજ્ય સરકારને હું એટલું કહેવા માંગુ છું કે જે વહીવટકર્તાઓ છે, જે વહીવટ કરવામાં નાકામ રહ્યા છે કે જેને નાણાકીય સદ્ધરતા નથી, તેવી નગરપાલિકાઓને દાખલારૂપ એને ટર્મિનેટ કરવા જોઈએ, જેથી આ વહીવટ સુધારો થાય. કારણ કે વહીવટકર્તાઓ જો જ્યારે નાણાકીય બાબતો ઉપર ધ્યાન નહીં આપે અને દિન પ્રતિદિન જો દેવાળું ફૂંકાશે તો આ ક્યાં જઈને અટકશે? માટે રાજ્ય સરકારના સંવેદન મુખ્યમંત્રીશ્રીને હું વારંવાર રજૂઆત કરું છું કે માન્ય મુખ્યમંત્રીશ્રી, નગરપાલિકાનો વહીવટ સુધારવો હોય તો કર્મચારીઓની ટ્રાન્સફર પ્રથા દાખલ કરો. ત્યાં ગાડી જે પ્રશ્નો જે સ્થાનિક બોડી છે, સ્થાનિક બોડી સ્થાનિક કર્મચારીના કારણે પણ આ બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે, જેના કારણે રિકવરી પણ સમયસર વસૂલાત નથી થતી અને વીજ બિલ ભરવામાં પણ સમસ્યા થાય છે.
જી
છતાં પણ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી નગરપાલિકાઓના પ્રશ્નો હલ કરવા માટે કોઈ એમના ગંભીરતા જેવું લાગતું નથી.
જી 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 અશોકભાઈ, મને અશોકભાઈ
એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે નગરપાલિકાઓનો વહીવટ સુધારવા માટે આ કરવાની જરૂર છે.
જી અશોકભાઈ મને એ કહો, કરકસરથી વ્યવહાર થાય છે છતાં પણ આ સમસ્યા થાય છે કે પછી કોના બાપની દિવાળી એવું વિચારીને દુનિયાભરનો ખર્ચો વ્યવહારદારો કે પાર્ષદો કરે છે, નગરસેવકો કરે છે એટલે આ સ્થિતિ થાય છે, કે પછી જે પણ આવે છે ખિસ્સા ભેગું થઈ જાય છે એટલે આ ખર્ચો થાય છે, આ હાલત થાય છે?
રોનકભાઈ, સૌથી પહેલા તો એક રાજ્ય સરકારે એવું એવું નિયંત્રણ મૂકવું જોઈએ કે વિકાસના કામ માટે બે લાખનું વિકાસના કામનું કામ હોય તો એની પાછળ લાખ રૂપિયા તો એના ઉદ્ઘાટનો, રિબીનો કાપવા માટે ખર્ચ કરવામાં આવે છે. તો આ જે ખર્ચ ખોટા કરવામાં આવે છે એના ઉપર રાજ્ય સરકારે સદંતર નિયંત્રણ મૂકી દેવું જોઈએ, પણ આવા કોઈ ખર્ચા નહીં થાય. જ્યાં સુધી આ નિયંત્રણ નહીં મુકાય ત્યાં સુધી આડેધડ આ ખર્ચા થાય છે અને એના કારણે આ પરિસ્થિતિનું સર્જન થયું છે.
આપ જોડાયેલા રહેજો અશોકભાઈ, માફ કરજો, આપ જોડાયેલા રહેજો. અશ્વિનભાઈ સાથે વાત કરી લઉં. અશ્વિનભાઈ, ચૂંટણી થાય છે, લોકશાહી ઢબે ચૂંટણી થવી જ જોઈએ, વહેલી થવી જોઈતી હતી, ઘણું ડિલે થયું છે, વ્યવહારદારો નિમાયા છે, પણ આ બધાની વચ્ચે અંધાર પડતો છે.
આપણી નગરપાલિકાઓ દેવાળિયા કેમ થઈ? જો ટેક્સ ભરવા એ તમામ નાગરિકની ફરજ છે, એ નહીં ભરતા હોય, મોડું કરતા છે એ પણ માન્યું, પણ એ એકમાત્ર કારણ તો નથી ને. આપણી નગરપાલિકાઓની હાલત આવી કેમ કે વીજળી બિલ ભરવા લોન લેવી પડે, પાણીનું બિલ ભરવા લોન લેવી પડે, શેના માટે ભાઈ?
રોનકભાઈ, ગુજરાતની અંદર ત્રિસ્તરીય જે આપણી પંચાયતી રાજની વ્યવસ્થામાં છે, નગરપાલિકાઓ અમુકને બાદ કરતા બધી જ નગરપાલિકાઓ ખૂબ સારો દેખાવ કરે છે. જનરલ વાત નહીં કરતા હું એ રીતે વિષય મૂકીશ કે નગરપાલિકાઓને એનું સ્વભંડોળથી અમુક ખર્ચા કરવા અને આવક ઊભી કરવાની સત્તાઓ છે. સાથે સાથે નગરપાલિકા વિસ્તારમાં એટલા મોટા મસ્ત મોટા કામો હોય છે નગર નાગરિકોના હિત માટેના, એનું પણ ભારણ હોય છે. દાખલા તરીકે સ્ટ્રીટ લાઇટ તો છે જ, પરંતુ વારીગૃહ, પાણી, પાણીનો રેટ પચાસ રૂપિયા હોય પણ આપણે કલ્યાણ સ્ટેટ છીએ એટલે જે તે નગરપાલિકાઓમાં આપણે નાગરિકો પાસેથી એટલા પૈસા ઉઘરાવી શકતા નથી. આવા અનેકવિધ કાર્યો નગરપાલિકામાં ચાલતા હોય છે જે વીજળી આધારિત હોય છે અને વીજળી આધારિત હોવાના કારણે એના લાઇટ બિલ વધારે આવતા હોય છે. લાઇટ બિલ વધારે આવે છે, સાથે સાથે આપણી એટલી આવક પણ નથી હોતી, કારણ કે આપણે સફાઈના કામમાં પણ કર્મચારીઓને પેમેન્ટ કરવાના હોય છે, નગરપાલિકાના જે કર્મચારીઓ હોય એને પેમેન્ટ કરવાના હોય છે. વિકાસના કામ માટે તો રાજ્ય સરકાર અને એમએલએ એમપીની ગ્રાન્ટમાંથી કરતા હોઈએ છીએ. નગરપાલિકા ઉપર બહુ મોટું ભારણ નથી હોતું, એ ચીફ ઓફિસરનો પગાર પણ રાજ્ય સરકાર કરે છે, પરંતુ જે નાગરિકોના હિતમાં હકમાં જે કામો કરવાના હોય એ કરવા પડે છે અને એ મોંઘા પણ હોય છે. મેં કહ્યું એમ તો એ મોંઘા જ્યારે થતા હોય, વીજળીના રેટમાં ફેરફાર હોય ત્યારે નાગરિકોના ભારણ ઉપર ન લાવી શકાય.
મોંઘા હોય છે અશ્વિનભાઈ? અશ્વિનભાઈ મોંઘા હોય છે કે મોંઘા થઈ જાય છે? અશ્વિનભાઈ મોંઘા હોય છે કે કમિશનબાજીના કારણે મોંઘા થઈ જાય છે?
ના, મોંઘા નથી થતા. ત્યાં નગરપાલિકાને માને કે પાણી આપવા માટેની જે આપણી જોગવાઈ છે એમાં જે રેટ્સ છે એનાથી ઓછા રેટમાં પણ નાગરિકોને આપણે પાણી પહોંચાડતા હોઈએ છીએ. આ પ્રકારે અનેક એવી પ્રવૃત્તિ છે કે જેમાં વીજળીનું બિલ વધારે આવે છે પણ નાગરિકોને આપણે એટલું ભારણ નથી કરતા.
જી,
આ બધી સમસ્યાઓના કારણે નગરપાલિકાના બિલો ભરવાની જવાબદારી પણ રાજ્ય સરકાર ઉઠાવે છે. રાજ્ય સરકાર એ કલ્યાણ સ્ટેટની જવાબદારી નિભાવતી હોવાના કારણે કરે છે.
પણ કેમ ઉઠાવે? નહીં નહીં, આપની અશ્વિનભાઈ કેમ ઉઠાવો મને સમજાવો ને.
એટલા માટે કરે છે કે આપણે નગરપાલિકાઓને પણ સ્ટ્રેન્થન કરવાની છે અને નગરપાલિકાઓને સ્ટ્રેન્થન કરી એની એસઓપી પણ બનાવી છે કે નગરપાલિકા પોતે સક્ષમ થાય.
નહીં નહીં, પેલો કર, નહીં નહીં અશ્વિનભાઈ, પણ અશ્વિન પણ અશ્વિનભાઈ
હમણાં જે વિષય આવ્યો, અશોકભાઈએ કહ્યું કે કર્મચારીઓ, તો કર્મચારીઓએ રિકવરી માટે ઝુંબેશ કરવી પડે અને એના માટે આ આપણા સંગઠનો છે એને મદદ કરવાની થાય.
જી, ખેર અશ્વિનભાઈ
સંગઠનો કર્મચારીના હિતની વાત કરી અને એમને એમને એને પ્રોત્સાહિત કરીને આ બધું કરવું પડશે.
અશ્વિનભાઈ આવું ફરી એકવાર જી અશ્વિનભાઈ આપની જોડે આપની જોડે આપની જોડે ફરી એકવાર આવીશ આપની જોડે અશ્વિનભાઈ ફરી એકવાર આવીશ.
સાથે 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 સાથે.
પણ એ હકીકત છે કે જો તકલીફ છે તો દુનિયાભરના ખર્ચા ના કરવા જોઈએ, બાગ બગીચાના ઉદ્ઘાટન પાછળ લાખ લાખ રૂપિયા ખર્ચા ના કરવા જોઈએ. મારી સાથે નિશાંતભાઈ જોડાય. નિશાંતભાઈ, આપ શું માનો છો? જુઓ, એકલું ભાજપ નહીં, ભૂતકાળમાં કોંગ્રેસ પણ હતું અને અત્યારે ક્યાંક એકાદ બે ટકા ભાજપ કોંગ્રેસ હશે, બીજા ભાજપ હશે, પણ આ હકીકત છે નગરસેવકો શું શું ખેલ કરે છે તમે જાણો, હું એ જાણો. નગરસેવક બનવાની આ ચૂંટણી છે, એક એક વોર્ડની અંદર કેટલા લાખ રૂપિયાનો ખર્ચો થશે તમે પણ જાણો છો, હું પણ જાણું છું. આ તો સાલો ચમત્કાર છે ભાઈ કે દેવાળિયા નગરપાલિકાની અંદર નગરસેવક બનવા પણ લોકો આટલા રૂપિયા ખર્ચે, એવી તો કેવી મલાઈ છે.
રોનકભાઈ, ખૂબ જ સ્પષ્ટ વાત કરવા માંગુ છું. ગુજરાતની સો ટકા વસ્તીમાંથી સિત્તેર ટકા વસ્તી આ નગરોમાં વસે છે, આ તાલુકાઓમાં વસે છે, આ ગામડાઓમાં વસે છે. શહેરોમાં માત્ર ત્રીસ ટકા વસ્તી જ હોય છે. આ નગરોનું જ્યાં સુધી વિકાસ નહીં થાય સાચા પાયાનું, નગર એટલે નળ, ગટર અને રસ્તા, ત્યાં સુધી ગુજરાતની વિકાસની પરિભાષા આપણે બોલી નથી શકતા. પરંતુ છેલ્લા સાત વર્ષથી આઠ વર્ષથી નેવું ટકાથી વધુ નગરપાલિકાઓ પર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે અને આ ભારતીય જનતા પાર્ટીના બહોળા ભ્રષ્ટાચારના કારણે નગરપાલિકાના પ્રમુખો પાસે માત્ર એક જ કામ બચ્યું છે, કટોરો લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે જવાનું અને કેમ ભીખ માંગવાની? સાહેબ, અમારા લાઇટ બિલ ભરી દો. તમે તમારા લાઇટ બિલ ભરવાનું પણ મેનેજમેન્ટ નથી કરી શકતા. વિચારવા જેવી બાબત એ છે કે ગુજરાતનો એક આમ નાગરિક પોતાના ઘર કે ઓફિસનું લાઇટ બિલ અઠવાડિયું ભરવાનું ભૂલી જાય તો એની લાઇટ બિલ કપાઈ જતી હોય છે. આ નગરપાલિકાઓને આટલું બધું એઝમ્પશન કેમ મળી રહ્યું છે રોનકભાઈ? કેમ પીજીવીસીએલ હોય કે એમજીવીસીએલ હોય, આ નગરપાલિકાઓના બિલ્ડિંગોની લાઇટ નથી કાપતા? પીજીવીસીએલે એવું કીધું કે અમે નગરપાલિકાનું આંશિક રીતે બિલ કાપી શકીએ છીએ, એટલે કે સ્ટ્રીટ લાઇટ બંધ કરી શકીએ છીએ વધારેમાં વધારે, પણ એમના બિલ્ડિંગની લાઇટ નથી કાપી શકતા. સ્ટ્રીટ લાઇટ બંધ કરો એટલે નાગરિકોને ભોગવવાનું, અંધારામાં નાગરિકોને ભોગવવાનું, મહિલાઓને ભોગવવાનું. પણ બે દિવસ આ નગરપાલિકાઓના બિલ્ડિંગોની લાઇટ કાપો સાહેબ, બે દિવસ આ લોકોને પીવાનું પાણી નહીં મળે, એસીમાં બેસવાનું નહીં મળે, ત્યારે શાન ઠેકાણે આવી જશે. ભારતીય જનતા પાર્ટી પાસે તમામ નગરોમાં પચીસ પચીસ ત્રીસ ત્રીસ કરોડના કમલમ બનાવવા માટે પૈસા ઉઘરાવી લાવે છે, પણ પોતાના નગરોને ચલાવવા માટે કેમ તમે પૈસા નથી ઉઘરાવી શકતા ભાઈ?
નિશાંત જી નિશાંતભાઈ
કેમ રાજ્ય સરકાર ઉપર ડિપેન્ડન્ટ રહેવું પડે છે તમારે?
નિશાંતભાઈ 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 મારો મારો સવાલ એ છે કે આટલી દેવાવાળી નગરપાલિકાઓ, તો એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે આપ હોય, જે પણ હોય, એની ચૂંટણી લડવાનો, નગરસેવક બનવા માટે આટલો ખર્ચો કેમ કરે લોકો?
સૌથી મોટી વાત,
મારે આ જાણવું છે. એવી તો કેવી માલ અને મલાઈ છે એની અંદર?
રોનકભાઈ, ખૂબ જ સ્પષ્ટ વાત છે. હું એક નાગરિક તરીકે તમને કહેવા માંગુ છું કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે કોઈ અન્ય પાર્ટી હોય, ચૂંટણી આવે એટલે ચૂંટણી લડવાનો બંધારણીય અધિકાર તમામ પાર્ટીઓ પાસે છે. ખર્ચો ખર્ચાની જગ્યા ઉપર આજે કોંગ્રેસ પાર્ટીનું નગરથી લઈને સંસદ સુધી શાસન નથી. કોંગ્રેસ પાર્ટીના તમે ખબર છે કે લોકસભાની ચૂંટણી વખતે અમારા તો અકાઉન્ટ પણ સીઝ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ અમારા જે નગર નગરપાલિકામાં જે કેન્ડિડેટ ચૂંટણી લડતા હોય છે પોતાની પર્સનલ કેપેસિટી પર લડે છે. પરંતુ સાથે સાથે એ પણ કહેવા માંગુ છું, એક એક સિમ્પલ વાત કહેવા માંગુ છું કે આ નગરોમાં અત્યારે હાલાકી વહીવટ વહીવટદારોની જે રીતે બે વર્ષથી નિમણૂક છે, પછી નાયબ કલેક્ટર હોય, મામલતદાર હોય કે પછી ચીફ ઓફિસર હોય, એ લોકો પાસેથી કોઈ અકાઉન્ટેબિલિટી નથી, કોઈ ઓડિટ લેવા નથી જતું. પીજીવીસીએલ એવું કહે છે તો પીજીવીસીએલ એ કામ કરી દેવું જોઈએ. વર્ષોથી કરોડો રૂપિયાના બિલો બાકી. હમણાં બે હજાર ચોવીસ સુધી એકસો સત્તાવનમાંથી એકસો પચાસ નગરપાલિકા અને આઠ મહાનગરપાલિકાના હજાર કરોડથી વધારેના લાઇટ બિલો બાકી. તો ત્યાં સ્માર્ટ મીટરો લગાવો ને, ત્યાં પ્રીપેડ મીટર લગાવી દો. કોંગ્રેસ શાસિત નગરપાલિકા હોય કે ભાજપ શાસિત હોય, અમે સમર્થન કરવા તૈયાર છે. તમે આમ નાગરિકને પ્રીપેડથી તમે બિલો ભરાવો છો તો ત્યાં પ્રીપેડ મીટરો લગાવી દો, શાન ઠેકાણે આવી જશે બધાની, બિલો ભરવાના ચાલુ કરી દેશે ઓટોમેટિક.
જી
માત્ર ને માત્ર પ્રમુખો અને ઉપપ્રમુખો નગરપાલિકાના મોંઘીદાટ ગાડીઓમાં ફરે, દસ દસ લાખના એ લોકોના ચા પાણી નાસ્તાના બિલો આવે, એસીના બિલો આવે, પોતાની ગાડીના પેટ્રોલના લાખો રૂપિયા બિલ આવે. રોનકભાઈ, મારીને તમારી ઓફિસમાં જો આપણને ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ થશે તો કોસ્ટ કટિંગ કરવી પડે, તો તમે કેમ નથી કરતા કોસ્ટ કટિંગ? તમામે તમામ નગરપાલિકાઓ પર, મોટાભાગની નગરપાલિકાઓ પર ભાજપનો કબજો છે, કોસ્ટ કટિંગ કરો. આમ તો રાજ્ય સરકાર ચાર લાખ ચાર લાખ કરોડના દેવામાં છે, ઓલરેડી ગુજરાત સરકાર ચાર લાખ કરોડના દેવામાં છે.
જી
તમે ગુજરાત સરકાર ઉપર બી ભારણ આપો છો અને ત્યાંના નગરોમાં વસતા નાગરિકોને નથી તમે સામાન્ય ગટરની સુવિધા આપી શકતા, નથી સારા રોડ રસ્તા આપી શકતા, નથી ચોખ્ખું પીવાનું આપી શકતા.
જી જી
માત્ર તમારા અંદર અંદરોની લડાઈ, માત્ર ને માત્ર તમારે સામાન્ય પાટીદાર દીકરીને પટ્ટા મારવાના અને જેલોમાં પૂરવાના, બસ આ જ રાજકારણ બચ્યું છે તમારી માટે.
ચોખ્ખું પીવાનું શું? જી, ખેર
નગરોને સાચવવાનું બિલકુલ કોઈ રાજકારણ નથી બચ્યું.
ખેર આપ જો
ના હોય ખર્ચા કરીને ફોરેનમાં ટ્રેનિંગો લેવા જાઓ છો ને તમે, આ લોકો જ ખર્ચા કરીને ફોરેનમાં ટ્રેનિંગ લેવા જાય છે, ત્યાંથી પણ શીખીને નથી લાવતા.
આપ આપ જી જી આપ જોડાયેલા રહેજો મારી સાથે. અશોકભાઈ જો અશોકભાઈ, આપની પાસેથી જાણવું છે, નગરસેવકોને કયા કયા પ્રકારના લાભ મળતા હોય છે અને એક કર્મચારી મંડળના અધ્યક્ષ તરીકે નહીં, એક નાગરિક તરીકે પ્રમાણિકતાથી કહેજો, કેટલા રૂપિયા ખર્ચો કરીને આ ચૂંટણી લડતા હશે અને પૈસા ભેગા ક્યાંથી થાય પાછા? પ્રતિષ્ઠા માટે લડતા હોય કે મલાઈ કમાવા માટે બધા નગરસેવક બનવું હોય? એમની ઓથોરિટી કઈ કઈ રૂપિયા કમાવાની?
રોનકભાઈ, નગરપાલિકાઓના પ્રતિનિધિઓ કોઈ નાગરિકોની સેવા માટે કોઈ આવતા નથી. પોતાના સ્વાર્થ અને તેના પાછળ અનેક પ્રકારના જે કામગીરીઓમાં ગેરરીતિઓ થાય છે, કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગત અને એના કારણે જે કામો ગુણવત્તાયુક્ત ના થાય અને એના માટે થઈને એક ધંધાનું સ્થળ બનાવી દીધું છે આ પ્રતિનિધિઓએ, અને એના માટે થઈને ચૂંટણીઓમાં લાખો રૂપિયાના ખર્ચા કરે છે. પરંતુ એક પ્રતિનિધિઓને હું કહેવા માંગુ છું કે જો તમે પ્રજાના સેવા કરવા માટે આવ્યા હોય તો શા માટે તમે ખોટા ખર્ચાઓ કરી અને આ જે કરી રહ્યા છો?
એમને કઈ કયા કયા પ્રકારની ગ્રાન્ટ મળતી હોય?
માટે
કયા કેટલું એક નગર સેવકને આઈડિયલી કેટલી ગ્રાન્ટ મળતી હોય?
જનરલી નગરપાલિકાને વર્ષે રાજ્ય સરકાર દ્વારા ચારથી પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટો મળે છે વિવિધ કામો માટે થઈ, અને એ કામો માટેમાં જે ગુણવત્તાયુક્ત કામો થવા જોઈએ નથી થતા, તેની પાછળ પણ આ પ્રતિનિધિઓ જવાબદાર છે. કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગતથી કામોની ગુણવત્તા ના જળવાય અને માટે આ ચૂંટણીઓમાં જીતવા લડવા માટે થઈને મોટા ખર્ચાઓ કરે છે. એ ખર્ચાઓ કરીને આ કોન્ટ્રાક્ટરો પાસેથી જ વસૂલ કરે છે.
અને આજે ફિક્સ પગારના બધા કર્મચારીઓ છે, હંગામી કર્મચારીઓ છે, આઉટસોર્સિંગ એજન્સીઓ છે, એ બધી જેન્યુઇન છે? કર્મચારીઓને એટલા પૈસા આપે છે કે એમાં પૈસાનો વેડફાટ થાય છે?
સાહેબ, આઉટસોર્સિંગ માટે નામદાર હાઈકોર્ટે નગરપાલિકાઓમાં આઉટસોર્સિંગ કરવા માટે સ્પષ્ટ મનાઈ ફરમાવી છે. રાજ્યના કમિશનરશ્રી દ્વારા પણ એ માટે તમામ નગરપાલિકાઓને સૂચિત કરવામાં આવે છે કે નગરપાલિકા આઉટસોર્સિંગ કરવું નહીં. છતાં પણ તમામ નગરપાલિકાઓ પૈકી એંસી ટકા નગરપાલિકાઓમાં આજે આઉટસોર્સિંગ છે. મહેકમની જગ્યાઓ ખાલી છે, ખાલી જગ્યાઓ ભરાતી નથી અને આઉટસોર્સિંગ એજન્સીઓ મારફતે આ નિમણૂકો કરવામાં આવે છે. અને એ જે એજન્સીને નાણાં ચૂકવવામાં, એજન્સીને એક હજાર રૂપિયા ચૂકવવામાં આવે તો જે કર્મચારી છે આઉટસોર્સિંગમાં રાખે એને ચારસો રૂપિયા મળે, તો વચ્ચેનો જે ગાળો છે એ ગાળો શાના માટે આટલી મોટી રકમ એ થાય છે? એટલે રાજ્યની તમામ નગરપાલિકાઓમાં આઉટસોર્સિંગ એક મોટું સ્કેમ છે. આઉટસોર્સિંગ સદંતર બંધ કરવું જોઈએ અને જે મહેકમની ખાલી જગ્યાઓ છે એ રાજ્ય સરકારે મહેકમની જગ્યાઓ ભરવી જોઈએ.
જી
અને આઉટસોર્સિંગથી જે શોષણ થાય છે કે એક જે રેગ્યુલર કાયમી કર્મચારી છે, કર્મચારીને એક હજાર રૂપિયા મળતા હોય ત્યારે આઉટસોર્સિંગ કર્મચારીને ચારસો રૂપિયા મળતા હોય, એટલે એની સાથે મોટું શોષણ કરવામાં આવી રહ્યું છે. એટલે રાજ્યમાં તમામ આઉટસોર્સિંગ એજન્સીઓ બંધ કરવી જોઈએ.
જી ખેર, જી જી
બીજું કે રોનકભાઈ, આગામી પંદર ફેબ્રુઆરી સુધીમાં રાજ્યની નગરપાલિકાઓમાં બજેટ મંજૂર કરવાના થશે. આ બજેટની અંદર તમામ નગરપાલિકાઓ બજેટ જ્યારે રજૂ કરશે તો પુરાંતવાળા બજેટ રજૂ કરશે. આજની તારીખે તમે જોવો છો કે નગરપાલિકાઓ કરોડો રૂપિયાના દેવામાં છે, છતાં પણ બજેટો પુરાંતવાળા રજૂ થશે.
જી
તો રાજ્ય સરકારને વિનંતી છે કે જ્યાં જે નગરપાલિકાઓ આર્થિક રીતે સક્ષમ નથી, જે વહીવટ કરવામાં સક્ષમ નથી, તેવી નગરપાલિકાઓને સુપરસીડ કરવી જોઈએ અને દાખલા રૂપે રાજ્ય સરકારે દાખલો બેસાડવો જોઈએ કે જે નાણાકીય ગેરરીતિઓ થઈ હોય, નાણાકીય એના પ્રશ્નો ઉપસ્થિત થયો, તેવી નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે તો આ તંત્ર સુધરે એમ છે.
જી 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 અશોકભાઈ, બિલકુલ. અશ્વિનભાઈ, જી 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 આપણો આપણી ફરજ છે પ્રયાસ કરવાની.
બાકી આ તંત્રમાં કોઈ સુધારો થઈ થઈ શકે એમ નથી.
અશ્વિનભાઈ, મારે ખરેખર સમજવું છે આ રીતે, નગરસેવક કોઈ એટલી મોટી પદ નથી. એક નગર હોય, એનો એક વોર્ડ હોય, એ વોર્ડમાં ચાર કોર્પોરેટર હોય, એ પૈકી એક કોર્પોરેટર હોય. છતાં હું જોતો હતો બીજેપી હોય કે કોંગ્રેસ, સેન્સ લાવવા માટે જાય એટલે લોકો ઉમેદવારો લાઈન લગાડે. અને ચૂંટણીમાં ભલે ભાજપ કોંગ્રેસ આપ જે કહેતા હોય બધા મૂરખ બનાવે છે ને, ઇલેક્શન કમિશન કે ચૂંટણી પણ જાણી જોઈને મૂરખ બને, આખું ગામ જાણે. સરપંચની ચૂંટણીમાં પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા ખર્ચો થતો હોય, બરાબર? નગરસેવકમાં કેટલો થાય આપણે જાણીએ છીએ. તો એવું તો છે શું કે બધાને નગરપાલિકાના નગરસેવક થઈ જવું દુનિયાભરનો ખર્ચો કરીને?
જો રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટી એના સિમ્બોલ પર ચૂંટણી લડે છે અને ભારતીય જનતા પાર્ટીની ખર્ચ કરવાની પદ્ધતિ બહુ અલગ પ્રકારની હોય છે.
ને ઉમેદવારની વાત કરું મોટા ભાઈ,
એ ચૂંટણી પંચના નિયમો મુજબ જ ખર્ચ કરે છે.
આવું તો બધા કે સાહેબ. જુઓ અશ્વિનભાઈ, અશ્વિનભાઈ સાંભળજો, આવું બધા નહીં.
હવે ઉમેદવાર પ્રતિષ્ઠા માટે આજે ભારતીય જનતા પાર્ટીની એક શાખ છે.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ તમે અશ્વિનભાઈ તમે હાફ ટ્રુથ બોલવાવાળા વ્યક્તિ નથી, તમે આખું સત્ય બોલવાવાળા વ્યક્તિ છો. એ હકીકત છે. ભાજપ હોય કે કોંગ્રેસ કે આપ, કોઈ સિદ્ધાંતને વરેલું નથી. ઇલેક્શન કમિશનને મૂરખ બનાવે છે અને બને છે. ખાલી ભજીયાનો ખર્ચો ગણો ને સાહેબ, પકોડાનો, તો એ જે મંજૂર થયેલા ખર્ચાથી વધુ હોય સાહેબ. પેટ્રોલ, ડીઝલ, દારૂ વેચવાનો, શું શું નહીં થતું મને કોને?
રોનકભાઈ, આપની ચિંતા સાચી છે, પરંતુ નગરપાલિકા છે ને, નગરપાલિકામાં એક મોટો ઇસ્યુ આટલો જ છે કે સ્ટેબિલિટી નહીં હોવાના કારણે ઉમેદ જે માનો કે અઠ્યાવીસ સીટો છે તો અઠ્યાવીસમાં જે અલગ અલગ તડા પડતા હોય છે ને વારંવાર એનો વહીવટ બદલાય છે, એનો મોટો પ્રોબ્લેમ આ છે અને એને સુદૃઢ કરવું રહ્યું. વહીવટ ના બદલાય, વહીવટ પાંચ વર્ષ માટે પ્રોપર રહે, એક એક ધારો રહે અને ચીફ ઓફિસરની જવાબદારીઓ મોટી છે આ નગરપાલિકામાં, કારણ કે આ બી ગ્રેડની નગરપાલિકા છે. બી ગ્રેડની નગરપાલિકાઓ જે છે એનું બજેટ અને એની સત્તાઓ ઓછી હોય છે. એ ગ્રેડની નગરપાલિકાનું બજેટ ને સત્તાઓ વધારે હોય છે. આપણે એમાં પણ હવે અપગ્રેડ કરવાની કોશિશ કરી રહ્યા છીએ, પરંતુ નગરપાલિકાઓ સક્ષમતાથી ગુજરાતમાં ચાલે છે.
જી
જ્યાં નબળી છે ત્યાં રાજ્ય સરકાર દાદા એને સપોર્ટ કરે છે.
જી
અને આ ચૂંટણીઓમાં પણ એ વાત સાચી છે કે ઉમેદવારો ખૂબ ખર્ચો કરે છે, પરંતુ એટલી મલાઈ મળે છે એવું રોનકભાઈ એટલું બધું નહીં કહી શકીએ, કારણ કે એક પ્રતિષ્ઠા માટે ખર્ચો કરી નાખે છે, એનાથી કોઈ આર્થિક ફાયદા એટલા મોટા થઈ જાય એવું આ તંત્રમાં અત્યારે હાલ હું નથી જોતો.
જરા મજા પડી જાય બધાને. તો કઈ નહીં, મલાઈ. જી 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 જી
ચૂંટણીઓ ખૂબ સારી રીતે થવાની છે. નગરપાલિકા પણ અશોકભાઈને કહીએ કે નગરપાલિકાના સુદૃઢ કરવા માટે કર્મચારીઓને પણ એક મહેનત કરવી પડે.
જી
એમના એક મુદ્દા સાથે સંમત છું કે ટ્રાન્સફરેબલ જોબ બનાવવાની જરૂર છે. એક નગરપાલિકામાંથી બીજે ટ્રાન્સફર થાય તો જ મને લાગે છે કે નગરપાલિકાના વહીવટમાં સુધારણા આવશે.
જી જી જી
સરકાર એ દિશામાં વિચાર કરે છે અને ચોક્કસથી નગરપાલિકાઓનું સારું વહીવટ તંત્ર છે અને આપીશું.
જી બિલકુલ. બેન્કર સાહેબ, આપે સાચું કહ્યું કે સ્ટેબિલિટી નથી. અવિશ્વાસની દરખાસ્ત મુકાય અને ખેલ ખતમ થઈ જાય, અને એ ખેલ ખતમ કયા કયા પક્ષે કઈ કઈ નગરપાલિકાનો કર્યો છે આપ જાણો છો.